નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાકોડા જૈન સંઘ દ્વારા ગિરનારજીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 300 યાત્રિકો સાથે ગિરનાર જવા રવાના થયા છે. જૈન દર્શન પ્રમાણે આ પૃથ્વી ઉપર સૌથી પ્રાચીન પ્રતિમા હોય તો તે ગિરનારજીની છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન શાસ્ત્રો મુજબ આ પૃથ્વીના પ્રલય પછી નવી ચોવીસીનું નિર્માણ થશે, ત્યારે 24 તીર્થકર બધા જ ગિરનારથી મોક્ષે જશે, તેથી તેની યાત્રાનું અનેરું મહત્વ છે. દરમિયાનમાં નાકોડા જૈન સંઘના પ્રમુખ મદનજી જેતાવતે જણાવ્યું છે કે આજે 300થી વધુ ભક્તો સાથે નાકોડા જૈન સંઘ દ્વારા શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલ સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથ ભગવાનની આરતી દર્શન વંદન કરી સંઘે જૂનાગઢ ખાતેના ગિરનાર તથા પ્રાચીન વંથલી તીર્થની યાત્રાએ નીકળ્યા હતા. સંઘના ઘાણેરાવના અગ્રણી દિનેશ કોઠારીએ જણાવ્યું હતું કે આ યાત્રા પ્રવાસમાં એક મુખ્ય લાભાર્થી અને 18 સહ લાભાર્થીઓ દ્વારા બધાને દાદાની યાત્રા કરાવવામાં આવશે. આજે આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ, મારવાડી સમાજના અગ્રણી માંગીલાલજી કલ્પેશ સુરાણા, એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા એક વડોદરાનો નાનો એવો જૈન સંઘ છે, જેની અંદર રાજસ્થાનના અમુક એરિયાના લોકો જોડાયેલા છે. આવો ઘણા વખતથી એક પ્રયાસ ચાલતો હતો કે અમે ગિરનારની સૌ મળીને યાત્રા કરીએ, પણ અત્યાર સુધી એ ફલીભૂત થયો નહોતો. પણ અત્યારે જે કમિટી છે, એ જે વડીલોના આશીર્વાદ છે, એ કમિટીના સહયોગથી બધા લોકોએ પોતપોતાનો સહયોગ આપી આર્થિક રીતે, પોતાના મનથી, ધનથી, તનથી, જેવી રીતે બી પોસિબલ છે, બધાએ કાર્યો કરીને પછી નાકોડા જૈન સંઘે ગિરનાર અને વંથલી એ રીતે બે તીર્થોનું આયોજન કરેલ છે. એનામાં સૌએ સૌએ એટલે બધા બધા જે જે લોકો હોય એ બધાએ પોતાના સ્વદ્રવ્યનો એના પર સદુપયોગ કરીને પુણ્યાનુબંધી પુણ્યનો ઉપાર્જન કર્યું છે. આ બધા લાભાર્થીઓ છે, જેને બી આમાં સહયોગ આપ્યો છે, એ લોકોને ખૂબ ખૂબ અનુમોદના અને ખૂબ ખૂબ અભિવાદન.
કેટલા યાત્રિકો છે?
એમાં આપણે 250-60 જણ લોકો છે અત્યારે, જે સાત બસો છે. બધા બહુ ઉત્સાહથી બધી યાત્રા કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.